આપણે નોટબુક આપવાના છીએ. આ સંગઠન ગુજરાતી માધ્યમની શાળા ચાલુ રહે એના માટે ગુજરાતી શાળાના વિદ્યાર્થીઓને ખૂબ એ લોકો સહકાર્ય કરે છે. દર વર્ષે ધોરણ 10માં પ્રથમ ક્રમાંકે આવનાર વિજેતાઓને 1001નું પુરસ્કાર અને સન્માન ચિહ્ન આપી અને પુરસ્કૃત કરે છે. તે ઉપરાંત ગુજરાતી વિષયમાં 85 ગુણથી વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓને અને અંગ્રેજીમાં 85થી વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓને પણ તેઓ ઇનામ અને સ્મૃતિ ચિહ્ન આપી અને સન્માનિત કરે છે. દર વર્ષે જન્મભૂમિ પ્રવાસીમાં પણ આ બાળકોના ફોટા છપાય છે. આટલું કામ કરવું જરાય સહેલું નથી. તે ઉપરાંત આખા વર્ષ દરમિયાન આપણા ગુજરાતી માધ્યમના બાળકોમાં વિવિધ ક્ષમતા છે, એને મંચ અલગ અલગ રીતે પૂરું પાડે છે કે જેથી તમારી કળા બધા સમક્ષ આવે અને બધાને બિરદાવે. અને ફક્ત શાળાના વિદ્યાર્થીઓ માટે તેઓ આ સીમિત નથી રાખતા વિવિધ સ્પર્ધાઓ. એ ગુજરાતી ભાષા પ્રેમી કોઈ પણ વ્યક્તિ માટે આ સ્પર્ધા ઓપન છે, એટલે ખુલ્લી હોય છે અને કોઈક વાર તો વિદેશથી પણ સ્પર્ધકો ભાગ લે છે. ગયા વખતે કે 2 વર્ષ પહેલાં ભજનનો એક બહુ સુંદર કાર્યક્રમ એમણે યોજ્યો હતો, એટલે કે કાર્યક્રમની સ્પર્ધા જ હતી. અલગ અલગ વયજૂથના એટલા બધા ભજનો જાણવા મળ્યા જે આજે વિસરાઈ ગયા છે. એટલે આપણી જે સંસ્કૃતિ વિસરાઈ જાય છે ને એને જીવંત રાખવાનું ભગીરથ કાર્ય અત્યારે ભાવેશભાઈ કરી રહ્યા છે. અને 10મા ધોરણ પછી જે વિદ્યાર્થીઓને તેમાં જોડાવવું હોય સ્વેચ્છાએ ખરેખર કામ કરવા, એ લોકો જોડાઈ શકે છે. અત્યારે આ બંને બાળકો, હું બાળકો જ કહીશ કારણ કે અમારા માટે તમે બંને બાળકો જ છો, એ લોકો પણ ગુજરાતી માધ્યમમાં ભણીને આગળ આવ્યા અને અત્યારે બીજા બાળકોને પ્રોત્સાહિત કરે છે. અત્યારે અંગ્રેજીનો ટ્રેન્ડ છે ને, આમાંના ઘણા બાળકોના ભાઈઓ મને ખબર છે કે અંગ્રેજી માધ્યમમાં જતા હશે. કેટલાના ભાઈઓ અંગ્રેજી માધ્યમમાં ભણવા જાય છે?
જાય છે ઇંગ્લિશ મીડિયમમાં?
હાથ ઉપર કરો.
હાથ ઉપર કરો, કોના ભાઈ બહેન જાય છે?
હા, ઓકે. તમને એમ થાય છે કે તમારે પણ ઇંગ્લિશ મીડિયમમાં જવું જોઈએ? તમે ખુશ છો? તમારું ભણતર વધારે સારું છે લાગે છે? તો એ જ પ્રચાર તમારે આગળ કરવાનો છે અને તમારા બાળકોને પણ આગળ જતા સારા સંસ્કાર મળે.
એ તમારે ધ્યાન રાખવાનું છે, કારણ કે ગુજરાતીને સાચવવાની જવાબદારી અત્યારે જે ઝુંબેશ ભાવેશભાઈએ હાથ લીધું છે, આગળ તમારી આવનારી પેઢીએ એ કામ હાથમાં લેવાનું છે. અત્યારે એમની પાસેથી જે શીખાય તે શીખી અને તેના કાર્યમાં આપણે આપણું યોગદાન આપીએ અને અમે આપી શકીએ એ જ અમારી પણ ઈચ્છા છે. Thank you ભાવેશભાઈ.
ગુજરાતી ભાષાની તાકાત શું છે એ સમજાવી, બરાબર ને? એ ગુજરાતી ભાષાનું મહત્વ, પછી આપણા સંસ્કારો, આપણા પછી આપણી, શું કહે કે આપણી કેટલી તાકાત છે, આપણે શું શું કરી શકીએ એના વિશે તમને ઘણું સમજાવ્યું. આપણે તમને પુસ્તકનું વિતરણ કર્યું, ખાલી એમ જ નથી કર્યું, તમારા પર એક મોટી જવાબદારી સોંપી છે. ખબર છે શું છે? તમારે બાહેધરી આપવાની છે ભાવેશભાઈને. બાહેધરી એટલે શું? પ્રોમિસ આપવાની છે. શું પ્રોમિસ આપશો? ભાવેશભાઈએ તમને કેટલું સરસ ડોઝ આપ્યો ને, એણે કીધું ને કે હું ડોઝ આજનો બહુ મોટો ડોઝ આપ્યો. કયો ડોઝ આપ્યો? એમાં તમે શું શીખ્યા? તમને શું જાણવા મળ્યું? મને તો એક બહુ ગમ્યું. એમણે કહ્યું ને, આપણે સિંહ જેવા છીએ. બાકર બચ્ચા લાખ, લાખે બિચારા, સિંહણ બચ્ચું એક, એકે હજાર.
હજાર.
ખબર છે? બાકર એટલે બકરી. ઘણી બધી બકરીઓ, લાખ બકરીના બચ્ચા હોય તો બિચારા જ કહેવાય. પણ સિંહણનું બચ્ચું એક બચ્ચું હશે તો પણ એ સિંહણનું બચ્ચું છે, સિંહણનું બચ્ચું છે. એની કોનું મૂલ્ય વધારે? એટલે આપણે કેવા છીએ? એમણે કેવા કીધા? સિંહ જેવા છે. એટલે આપણામાં શું હોવું જોઈએ? સિંહ જેવું શું હોવું જોઈએ આપણામાં? તાકાત, પછી દિમાગ, શૌર્ય, હિંમત હોવી જોઈએ ને? તમે શું બાંયધરી આપશો ભાવેશભાઈને?
શું પ્રોમિસ આપશો? પ્રોમિસ શું આપશો?
એટલે સૌથી પહેલા તો તમને શું કીધું કે સ્વયં શિસ્ત. અહીંયા માટે નહીં, તમે જીવનમાં ક્યાંય પણ જશો તો સ્વયં શિસ્ત બહુ જરૂરી છે. ક્યાં અટકવું એ તમને બહુ ખબર પડવી જોઈએ. નહીતર જેમ મોટર અને કારમાં એક્સિડન્ટ થાય એમ તમારા પણ એક્સિડન્ટ થશે અને તમને ફરી ઝાપટ ક્યાંકથી, કાં તો મા બાપની, ટીચરની, કાં તો રસ્તા પર કોઈ મવાલીની ઝાપટ પડશે. એટલે સ્વયં શિસ્ત બહુ જ જરૂરી છે. એ હશે તો બાકીનું બધું પોતાની મેળે આવતું જશે. કારણ કે સ્વયં શિસ્ત હશે તો તમે સાંભળતા થશો, તમે સાંભળશો તો સમજશો, સમજશો તો એનું અનુકરણ કરશો, એને અમલમાં મૂકશો. સાંભળશો જ નહીં તો સમજશો શું? સમજશો નહીં તો અનુકરણ શું કરશો? અમલમાં શું મૂકશો? એટલે આ સ્વયં શિસ્ત બહુ જરૂરી છે, સાંભળવું બહુ જરૂરી છે, પૂરેપૂરું સાંભળવું બહુ જરૂરી છે. એટલે આ માટે સ્વયં શિસ્ત બહુ જરૂરી છે.
ને શું કરશો? શું કરશો? તમારા વર્તનમાં શું પરિવર્તન લાવશો? સારું પરિવર્તન. કઈ બાબતનું?
સારું અને સારું લખશું અને સારું કામ કરશું.
આજે તમે તાળી વગાડો છો ને, તમારા માટે અહીંયા આવીને કોઈ તાળી વગાડે એવું તમારે બનાવવાનું છે.
હા, સારું કામ કરશું.
ઊભી થા, ઊભી થા.
સરસ.
અરે વાહ,
શ્રુતિ, ઊભી થા.
Very nice.
બોલ બેટા.
આપણે ભણશું સારું ને બીજાનું મદદ કરશું અને કામ કરશું.
કેટલું સરસ હોય. એમને આ બે વિદ્યાર્થીઓના ઉદાહરણ આપ્યા ને, કેટલા ઉત્તમ.
આવા 40 છે, આવા 40 યુવાનોની ટીમ છે જે અલગ અલગ સ્કૂલના ટોપર્સ છે. બધા જ અલગ અલગ સ્કૂલના ટોપર્સ છે અને બધા જ મારી 40ની ટીમમાંથી 3 આઈએએસ કરે છે, 8 સીએ કરે છે, 6 એન્જિનિયરિંગ કરે છે, બીએમએમ, બીબીઆઈ, એ તો બધા અઢળક છે.
આપણે
વિચાર કરો ને, બધા જ ગુજરાતી માધ્યમના છે.
કેટલી મજબૂત ટીમ છે.
અને સાથે સાથે એવરી સન્ડે આપણી બીજી બધી સ્કૂલો ટકી રહે, એની પોતાની સ્કૂલો ટકી રહે એટલા માટે મારા ઘરે આવીને સાથે મળીને બધા કામ કરે છે. તો અત્યારથી જ એ લોકો પોતાની સમાજ માટેની ફરજ સમજીને અત્યારથી જ એ લોકો લાગી પડ્યા છે કે અમારી ફરજ છે, અમારામાં જે આવડત છે એ અમારે સમાજને આપવાની છે.
સમાજનું ઋણ અદા કરે છે.
તો તમારે પણ એવા બનવાનું છે. જિંદગી આખી હાથ આવો ન હોવો જોઈએ, આમ પણ કરતા શીખવાનું છે ને એટલા માટે લાયક બનવાનું છે. લાયક બનશો તો તમે કોઈકને કંઈક આપી શકશો, બરોબર ને? નહીતર બધાની ગાળો ખાશો.